એબી સોજિત્રા સેક્શન ઓફિસર ભાદર બે ડેમ ભાદર બે ડેમ હાલ રૂલ લેવલે સો ટકા ભરાતા અને સો દસ હજાર પાંચસો નો ઇન્ફ્લો હોવાથી ડેમના ચાર દરવાજા ખોલી દસ હજાર પાંચસો જેટલો આઉટફ્લો અત્યારે હાલ ચાલુ છે આપણે આ ઉપરાંત ડેમ સો ટકા ભરાવાથી દસ હજાર હેક્ટર જેટલા સિંચાઈના વિસ્તારને પણ લાભ થવા પામશે વધુમાં જે ડેમના પીવાના પાણીમાં જે પીવાના પાણીનો પણ લાભ થવા પામશે નીચાણવાળા વિસ્તારના જે ધોરાજી ઉપલેટા અને કુટિયાણા સહિતના જે તાલુકાઓ છે એના ગામો ને પટમાં નેટમાં અવર નહીં કરવા અને સાવચેત રહેવા